નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. પ્રેમીએ પ્રેમિકાને પામવા પ્રેમિકાના નામના ખોટા ઇન્સ્ટાગ્રામ ઉપર આઈડી બનાવ્યા. ત્રણ આઈડી ઉપર અશ્લીલ ફોટા મૂકનાર પ્રેમીની ચાવજ ગામેથી ધરપકડ. પોલીસે કર્યો ગંભીર પ્રકારનો ગુનો દાખલ. અંકલેશ્વરના દીવા રોડ ઉપર મહાવીરનગરના દવાખાને રોકાયેલી મહિલાના મકાનને તસ્કરોએ બનાવી નિશાન. દોઢ લાખ રૂપિયાની ચોરીની ઘટના. અંકલેશ્વરની રિદ્ધિ સિદ્ધિ સોસાયટીમાં મંજૂરી વિનાના બાંધકામની અગાસી ઉપર રામજી સાથે પીએમસીએમની પ્રતિમાની સ્થાપના. મંજૂરી વિના કરાયેલા બાંધકામ ઉપર સ્થાપનાને લઈ અનેક સવાલો. બોડા વિભાગમાં મામલો પહોંચ્યો હોવાના અહેવાલો. પ્રેમીએ પ્રેમિકાને પામવા પ્રેમિકાના નામના ખોટા ઇન્સ્ટાગ્રામ ઉપર આઈડી બનાવી અશ્લીલ ફોટા મૂકનાર પ્રેમીની ચાવજ ગામેથી સાયબર સેલની ટીમે ધરપકડ કરી લીધી છે. ભરૂચ જિલ્લાના સાયબર પોલીસ મથકમાં ભોગ બનનારના માતા પિતાએ ફરિયાદ નોંધાવી છે. તેમની દીકરીના ચરિત્ર વિશે અભદ્ર મેસેજ તથા ધાક ધમકી તથા ફરિયાદીની દીકરીના નામે સોશિયલ મીડિયાના ઇન્સ્ટાગ્રામ ઉપર અલગ અલગ ત્રણ ડમી આઈડી બનાવી તેઓની દીકરીના નગ્ન અશ્લીલ ફોટાઓ ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટની સ્ટોરી સ્ટેટસ પર અપલોડ કરી તથા તેને વાયરલ કરી ફરિયાદી તથા તેઓના પરિવારને બદનામી કરવા સહિત ડમી ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ બનાવી પોતાની અસલ ઓળખ છુપાવી પર રૂપ ધારણ કરી સોશિયલ મીડિયાના માધ્યમથી ગુનો કરનાર સામે પોલીસે ફરિયાદ દાખલ કરી હતી. ફરિયાદીની દીકરીના નગ્ન ફોટા અપલોડ કરનાર નરાધમની તપાસ ભરૂચ સાયબર સેલના પીઆઈ એસડી ફુલતરિયા તથા તેમની ટીમ કરી રહી હતી અને એક મહિનાની તપાસ દરમિયાન ફરિયાદીની દીકરીના ફોટા અશ્લીલ ફોટા અપલોડ કરનાર નકલી આઈડી બનાવી રહ્યો હોય અને ઈમેલ આઈડી બનાવવા માટે વર્ચ્યુઅલ એટલે કે વિદેશના નંબરનો ઉપયોગ કરતો હોવાનો ભાંડો ફૂટ્યો હતો, જેના કારણે ઝીણવટભરી તપાસ કરતા વિલનની ભૂમિકામાં ફરિયાદીની દીકરીનો પ્રેમી નીકળ્યો હતો. ઇન્સ્ટાગ્રામ ઉપર ફરિયાદીની દીકરીના ખોટા નામના આઈડી બનાવી પોલીસની આંખોમાં ધૂળ નાખવાનું અને વહેલી તકે પ્રેમી પોલીસના સકંજામાં ન આવે તે માટે વિદેશી નંબર પરથી મેલ આઈડી બનાવી ઇન્સ્ટાગ્રામ પર ખોટી આઈડી બનાવી રહ્યો હોય, જેમાં નકલી અને ખોટી આઈડી બનાવનાર ભરૂચ જિલ્લાના ચાવજ ગામના રંગઉપવન સોસાયટીનો શૈલેષ કુમાર ગોવિંદ વાઘેલા હોવાનું ફલિત થતાં પોલીસે તેની ધરપકડ કરી લીધી હતી.
અને તે જ્યારે વાગરામાં એક ગામમાં રહેતો હતો ત્યારે ફરિયાદીની દીકરી સાથે પ્રેમ સંબંધ હોય અને તેણીએ પ્રેમીને તરછોડી મૂકતા તેને સબક શીખવાડવા માટે સમગ્ર કૃત્ય કર્યું હોવાની કબૂલાત કરતા આખરે સમગ્ર સાયબરનો ગુનો ઉકેલવામાં સાયબર સેલને સફળતા મળી ગઈ હતી. અંકલેશ્વરની રિદ્ધિ સિદ્ધિ સોસાયટીમાં મંજૂરી વિનાના બાંધકામની અગાસી પર રામજી અને પીએમસીએમની સ્થાપનાને લઈને વિવાદ ઊભો થયો છે.
चाहे तो सर पे बिठा ले, चाहे फेंक दे नीचे। ये चाहे तो सर पे बिठा ले, चाहे फेंक दे नीचे। पहले ये पीछे भागे, फिर भागो इसके पीछे। अरे दिल टूटे तो, अरे ये रूठे तो, दिल टूटे तो ये रूठे तो, तौबा कहाँ फिर मानती है। पब्लिक है ये सब जानती है, पब्लिक है।
और जैसा कि सब पूछते हैं कि योगी मोदी की मूर्ति क्यों आप लगाए, तो इसका कोई कारण नहीं है। योगी मोदी को हम इसलिए लाए कि उन्हीं की वजह से भगवान श्री राम अयोध्या वापस आए। और मुख्य इतना पाँच सौ बरस में ऐसा कोई सरकार नहीं आया कि जो हमारे प्रभु को उनके घर पे वापस ले आए। बस यही कारण था कि हम भी चाहते थे कि उनकी प्रतिमा के रूप में उनको भी हम भगवान जी के साथ में लाए। इसीलिए हम भगवान योगी और मोदी जी को अपने घर पे टेरिस पे उनको भी रखे हैं, क्योंकि उनके बिना भगवान अधूरे थे, क्योंकि उनको लाने वाले योगी जी और हमारे मोदी जी हैं।
અંકલેશ્વર પંથકના ગડખોલ ગામે રિદ્ધિ સિદ્ધિ સોસાયટી આવેલી છે, જેમાં જૂનું બાંધકામ દૂર કરી નવું શોપિંગ સેન્ટર બનાવવામાં આવ્યું છે અને રહેણાંક વિસ્તારમાં કોમર્શિયલ બનાવવામાં આવ્યું હોવાનો વિવાદ સરકારી કચેરીમાં ચાલી રહ્યો છે. આ વિવાદ વચ્ચે જે બાંધકામ કરાયું છે તેની મંજૂરી બોડા વિભાગમાંથી લેવામાં ન આવ્યું હોવાના કારણે ફરિયાદીએ ફરિયાદ કરી છે, પરંતુ ગેરકાયદેસર બાંધકામ દૂર ન થાય, સીલ ન થઈ જાય તે માટે મિલકત ધારકે ભક્તિ નહીં પરંતુ શક્તિ પ્રદર્શન બતાવવા માટે અનોખો ખેલ કર્યો હોય તેવી ચોંકાવનારી ઘટના સામે આવી છે. લોકોનો આક્ષેપ છે કે મકાન માલિકે અગાસી ઉપર જ રામજી અને પ્રધાનમંત્રી તથા મુખ્યમંત્રી યોગીજીની સ્થાપના કેમ કરી? જો સાચી ભક્તિ જ કરવાની હોય તો જ્યાં બાંધકામ કરાયું છે ત્યાં આગળ પણ મોટો ખુલ્લો પ્લોટ છે, તેમાં પણ કરી શકાય. જેને લઈને આખરે બાંધકામની ઉપર અગાસી ઉપર રામજી મંદિર અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તથા મુખ્યમંત્રી યોગીજીની સ્થાપના કેમ કરવામાં આવી તેવા સવાલો સાથે મીડિયા સ્થળ ઉપર પહોંચી ગયો હતો અને આ અંગે શું રાજ છે તે જાણવાનો પ્રયાસ કર્યો હતો.
मेरा नाम Mohanlal Gupta, plot number B one, Krishnakunj society, Gadkhol ग्राम पंचायत अंकलेश्वर में रहता हूँ। सर, मेरी इच्छा थी भगवान राम को मंदिर बनाने की, भगवान राम के मैं मैंने मैंने मंदिर बनवाया, साथ साथ में मैंने योगी जी मोदी जी की प्रतिमा स्थापित किया। पर मेरे को कुछ आदमियों की धमकी आ रही है, मैं मकान गिरवा दूंगा, ये मंदिर बनाया हूँ इसके लिए योगी जी मोदी जी की प्रतिमा बैठाया हूँ, इसके लिए मेरे को कुछ आदमी की धमकी आ रहा है, ये गिरवा दूंगा। प्रशासन से मेरा अनुरोध है कि मेरी सुनवाई की जाए।
मेरी इच्छा थी पाँच सौ साल बाद प्रभु श्री राम मेरे अयोध्या में महल में बसे हुए हैं, उन जिनकी then से बसे हुए हैं, योगी जी मोदी जी की वजह से महल में आए हैं, इसलिए मैं योगी जी मोदी जी की प्रतिमा बैठाया हूँ।
इस बारे में कुछ
कुछ आदमियों को जलन हो रहा है, कुछ आदमी मेरे को धमकी दे रहे हैं, इसके लिए मैं प्रशासन से अनुरोध करता हूँ कि मेरी सुरक्षा की जाए।
इसके लिए कुछ कार्रवाई की जाए।
और, और ये जो आपका जो विवाद चल रहा है उसमें कोई फरियाद हुई हो या कोई कोर्ट कचेरी?
भैया सर, इसमें कोई विवाद नहीं है, कुछ नहीं। मैंने अपने प्लॉट में बनाया, कॉमन प्लॉट नहीं है, कॉमन प्लॉट आगे मैंने अपने अपने प्लॉट पे अपने मकान के ऊपर मंदिर बनाया हूँ, जिसे कोई बोलना, लेकिन कुछ आदमी ऐसे जलने वाले हैं, मेरे से पैसा भी मांगा गया है।
અંકલેશ્વરની રિદ્ધિ સિદ્ધિ સોસાયટીમાં નવા બાંધકામની ઉપર અગાસી પર આખરે રામજીની સ્થાપના કેમ કરાઈ, પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રીની પ્રતિમાની પણ સ્થાપના કેમ કરાઈ? આ મુદ્દે આ બાંધકામની મંજૂરી નથી તેવી ફરિયાદ કરનારા અરજદારનો પણ સંપર્ક કરવાના પ્રયાસો કર્યા હતા. તો અરજદારે કહ્યું હતું કે રહેણાંક વિસ્તારમાં કોમર્શિયલ બાંધકામ કરી શકાય નહીં અને બાંધકામની મંજૂરી પણ નથી અને આ બાબતની ફરિયાદ પણ કરવામાં આવી છે અને બાંધકામની મંજૂરી ન હોવાના કારણે આ બાંધકામ દૂર કરવામાં ન આવે તે હેતુથી રામજી મંદિર અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તેમજ મુખ્યમંત્રીજી યોગીજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી હોવાનો આરોપ અરજદારે લગાવી દીધો છે.
મારું નામ મનસુખભાઈ શિવાભાઈ રાકેશિયા, હું ગડખોલ ગામનો વતની છું. બે કાણ જનતાનગરમાં રહું છું. આ કોમન પ્લોટની અંદર ગેરકાયદેસર બાંધકામ ચાલુ છે. એની ફાઇલ સાતસો ચોત્રીસ નંબર બાવીસ ત્રેવીસમાં બોડા કચેરીમાં એની અપીલ ચાલે છે. ફરિયાદી કરી છે, વારંવાર રજૂઆત કર્યું છે, પણ ગેરકાયદેસર બાંધકામને નાશ કરવામાં નથી આવતો. અને એક બે ગેરકાયદેસર બાંધકામને રોકવા માટે ભક્તિનું સ્વરૂપ ધારણ કરીને ધાબા ઉપર ભગવાનને બેસાડીને અનનેસેસરી કામ કરેલું છે. સાથે સાથે બધ અમારા રોડ ઉપર ગેરકાયદેસર કચરો નાખીને ભંગારનો ધંધો કરે છે, એ બી ગેરકાયદેસર છે. પછી આની પાછળ સારી અને વ્યવસ્થા ઓલી ન્યાય મળે એવું અમારી અપીલ છે.
તો આમ ભગવાનની શક્તિ માટે, ભક્તિ માટે તો સ્થાપના થઈ છે, તમે શું માનો છો?
ના, એ વસ્તુ સદંતર ખોટી છે. એ એનું ગેરકાયદેસર બાંધકામ ના તૂટે એના માટે ભક્તિનો યોજના ભગવાનને આગળ કરીને ગેરકાયદેસર કામ કરી રહ્યા છે.
તો પ્રધાનમંત્રીની પણ ને યોગીજીની પણ પ્રતિમા છે.
હા, તો એ પ્રતિમા અને યોગીજીની પ્રતિમાને એમ કે અમે મોટા માણસને મૂકી તો અમારો કંઈક બચાવ થાય છે, પણ એ અનલીગલ છે, એટલે એનો બી કંઈ અનલીગલમાંથી ખોટું છે એમ.
આ સંપૂર્ણ પ્રકરણમાં આખરે અંકલેશ્વરની રિદ્ધિ સિદ્ધિ સોસાયટીમાં નવનિર્માણ કરેલા બાંધકામ ઉપર રામજીની સ્થાપના અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સ્થાપના તથા મુખ્યમંત્રીની પ્રતિમાની સ્થાપના કેમ કરવામાં આવી છે? નવું બાંધકામ હોવા છતાં તો બાંધકામની મંજૂરી છે કે કેમ તેની તપાસ પણ ભરૂચ અંકલેશ્વર બોડા વિભાગમાં કરવામાં આવી હતી. તો ત્યાંથી પણ આ મુદ્દો હજુ ચાલી રહ્યો છે અને આની કોઈ મંજૂરી આપવામાં ન આવી હોવાનું માનવામાં આવી રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે ગેરકાયદેસર બાંધકામ તંત્ર દ્વારા દૂર કરવામાં ન આવે અને તે હેતુથી જ ગેરકાયદેસર બાંધકામ ઉપર રામજીની સ્થાપના અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી યોગીજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી હોય તેવું માનવામાં આવે છે, કારણ કે જે મકાન ઉપર રામજી સાથે પીએમ અને સીએમની સ્થાપના કરાય છે તેની સ્થાપના નવા બાંધકામની નજીક મોટી જગ્યા આવેલી છે અને જમીન પર કેમ ન બાંધકામ કરી શકાય, મંદિરની સ્થાપના કેમ ન કરી શકાય તેવા સવાલો પણ ઊભા થઈ ગયા છે. અગાસી ઉપર જ સ્થાપના કરવામાં આવતા સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે ગેરકાયદેસર બાંધકામ હોય, બાંધકામની મંજૂરી ન હોય અને બાંધકામ દૂર ન કરાય તે માટે એક નવો ખેલ રચ્યો હોય તેવી ચર્ચાઓ સામે આવી ગઈ છે.
ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથકમાંથી રામજીની અનોખી ભક્તિ જોવા મળી છે. ભક્તિ છે કે શક્તિ છે તે એક સવાલ ઊભો થયો છે. અંકલેશ્વર પંથકના એક બિલ્ડિંગ નવનિર્માણ પામી રહ્યું છે અને તેની ઉપર જ રામ ભગવાનની સ્થાપના કરવામાં આવી છે અને રામ સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને યોગીજીની સ્થાપના કરવામાં આવી હોય તેવું દેખાઈ રહ્યું છે. સવાલ એ છે કે આ તપાસ દરમિયાન આ ભક્તિ માનવી કે શક્તિ, પરંતુ આમાં ભક્તિ તો ન કહેવાય, શક્તિ માનવામાં એટલા માટે આવે છે કે પ્રધાનમંત્રી અને યોગીજીની પ્રતિમા મૂકવાના કારણે તોડી ન શકે અને એના માટે જ આ પ્રકારનો એક કિમિયો અપનાવવામાં આવ્યો હોય તેવી ચર્ચાઓએ હાલ ભારે જોર પકડ્યું છે. સવાલ એ છે કે પ્રધાનમંત્રીજી અને યોગીજીના જે સ્ટેચ્યુ હોય છે, જે પ્રતિમા મૂકવાથી શું ખરેખર ગેરકાયદેસર કાયદેસર બની શકે છે ખરા, તેવા અનેક અનેક સવાલો વચ્ચે જે બિલ્ડિંગ છે તેની અંદર ભગવાન શ્રી રામ, સીતાજી સહિતના દેવી દેવતાઓ છે અને સાથે જે આગળ હોય છે તેમાં પ્રધાનમંત્રી અને સીએમ યોગીજીની જે પ્રતિમા મૂકવામાં આવી છે તેને લઈને આને ભક્તિ માનવી કે શક્તિ તે સવાલ લોકોમાં પણ ઊભો થઈ ગયો છે.
એચએફએમસી સ્કૂલ ખાતે પુસ્તક વિમોચન તથા મુશાયરાનું આયોજન કરાયું હતું. કરજણના વલણ માર્ગ ઉપર આવેલી એચએમ એફસી સ્કૂલ ખાતે ડોક્ટર મતાઉદ્દીન બાબા સાહેબની અધ્યક્ષતામાં પુસ્તક વિમોચન તેમજ મુશાયરાનું આયોજનનો કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમ પ્રાર્થનાની શરૂઆત કરવામાં આવ્યો હતો, ત્યારબાદ ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવનું પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરાયું હતું. અતિથિ વિશેષ તરીકે ડોક્ટર મતાઉદ્દીન બાબા સાહેબ, આદમ ટંકારવી, અઝીઝ ટંકારવી, ઇમ્તિયાઝ પટેલ સહિત ઉપસ્થિત રહ્યા હતા. મતાઉદ્દીન બાબા સાહેબની શાળા છે અને શિક્ષણ જે ગુજરાત, ભરૂચ અને વિશ્વભરમાં શિક્ષણની જ્યોત પ્રજ્વલિત કરી રહી છે તે સંસ્થાઓએ આમંત્રણ મળ્યું હતું. યુકેના સુવિખ્યાત ગઝલ પ્રેમી દાઉદભાઈના પુસ્તકનું પણ વિમોચન કરાયું હતું.
ડૉક્ટર મતાઉદ્દીન બાવા એમની છત્રછાયા નીચે શિક્ષણ અને સાહિત્યની જ્યોત પ્રજ્વળે છે અને એ સમયે પ્રેમી યાદ્રવની સાહેબ, એમના સન શાહિદ, એમના બંને પુસ્તકોનું અને મારા મારું જે પુસ્તક છે એ બાબા સાહેબને અર્પણ કર્યું એ બદલ અમે આ સંસ્થાનો, ડૉક્ટર મતાઉદ્દીન બાવાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આજે અત્રે અમે અહીંયા જનાબ મતાઉદ્દીન બાવા સાહેબની જે શાળા છે, જે ગુજરાત, ભરૂચ અને દુનિયાભરમાં શિક્ષણની જ્યોત જલાવી રહી છે, એ સંસ્થામાં અમને આમંત્રણ મળ્યું હતું, કારણ કે અમારા યુકેના ખૂબ જ પ્રખ્યાત ગઝલકાર દાઉદભાઈ પ્રેમી, એમનું એક પુસ્તકનું વિમોચન અહીંયા અહીંયા થયું, નજરાણું, અને એમના સુપુત્ર શાહિદે, ત્યાં એમનો જન્મ થયો છે, ગુજરાતી ભાષા શીખીને પોતાના પિતાનું પુસ્તકને હાર્ટ ટુ હાર્ટ અંગ્રેજીમાં ટ્રાન્સલેશન કરી અને ગુજરાતી ભાષાની પણ સરસ સેવા કરી અને અંગ્રેજી ભાષાની પણ સેવા સરસ કરી. અમને આશા છે કે આ પુસ્તક અને આ પ્રસંગના સંદેશાઓ આપણા સમાજમાં, ભારતમાં અને દુનિયાના ખૂણે ખૂણામાં પ્રસરે.
દિવાલ પર કમળ સાથે ભરૂચની જનતાના દિલોમાં કમળ ખીલાવવા ભરૂચ ભાજપની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ભરૂચ લોકસભા બેઠક પર ભાજપ પાંચ લાખ મતોથી સરસાઈથી જીતશે. ગુજરાત ફરી છવ્વીસમાંથી છવ્વીસ બેઠક પર કમળ ખીલવી ભાજપની હેટ્રિક લગાવશે તેમ આજે ભરૂચના લોકસભા બેઠકના આયોજનમાં પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ વિશ્વાસ વ્યક્ત કર્યો છે. ગુજરાત સાથે ભરૂચ ભાજપ પણ આગામી લોકસભાની ચૂંટણી માટે સજ્જ બન્યું છે. ભરૂચ લોકસભા બેઠકની મિટિંગ આજે સોમવારે પૂર્વ ગૃહમંત્રી અને ભરૂચ લોકસભા ક્લસ્ટર પ્રભારી પ્રદીપસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને આત્મીય હોલ ખાતે યોજાઈ હતી. બેઠક પહેલા પૂર્વ ગૃહમંત્રી ભરૂચ જિલ્લા ભાજપ સંગઠન હોદ્દેદારો પ્રભારીઓના હસ્તે હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે વોલ પેઇન્ટિંગનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભાજપના ઉમેદવાર તરીકે કમળને દિવાલ પર અંકિત કરી ભરૂચ લોકસભા માટે ભાજપનું આયોજન અને તૈયારીઓનો શંખનાદ કરવામાં આવ્યો હતો.
આજ રોજ ભરૂચ લોકસભા મત વિસ્તારના ભરૂચ વિધાનસભા ક્ષેત્ર ખાતે વોલ પેઇન્ટિંગનો કાર્યક્રમ પક્ષ પ્રભારી શ્રી પ્રદીપસિંહજી જાડેજા સાહેબ, લોકસભા પ્રભારી અજયભાઈ ચોકસી સાહેબ, ભરૂચ સંગઠન પ્રભારી શ્રી અશોકભાઈની આગેવાનીમાં વોર્ડ નંબર આઠ ખાતે યોજવામાં આવેલો છે.
આગામી લોકસભા બે હજાર ચોવીસ એમાં ભરૂચ લોકસભાના જુદા જુદા કાર્યક્રમના આયોજન માટે દેશમાં ફીર એકવાર મોદી સરકાર અને ભરૂચમાં ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્ય તરીકે કમળ વિજય બને એના માટે આ લોકસભાના સંયોજક અજયભાઈ ચોકસી અને આ લોકસભાના ઇન્ચાર્જ યોગેશભાઈ પટેલ અને ભારતીય જનતા પાર્ટીના સંગઠનની ઉપસ્થિતિમાં સમગ્ર ભરૂચની લોકસભાની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે.
અંકલેશ્વરના હસ્તી તળાવ પાસે સિદ્ધેશ્વર સોસાયટીમાં પીવાનું પાણી પ્રદૂષિત આવતા લોકોએ પાલિકામાં ભારે હોબાળો મચાવ્યો હતો.
અમે તો કોઈને ઊભા જ નહીં રાખવાના, પથ્થર મારો કરી હું બધા બૈરા થઈને વોટ લેવા આવે ત્યારે. અમે તો કોઈને ઊભા જ નહીં રાખવાના, પથ્થર મારો કરી હું બધા બૈરા થઈને વોટ લેવા આવે ત્યારે.
અંકલેશ્વર હસ્તી તળાવ પાસે આવેલા વોર્ડ નંબર ત્રણમાં પીવાનું પાણી ખરાબ આવતા મહિલાઓનો આક્રોશ ફાટી નીકળ્યો હતો. ઘણીવાર રજૂઆતો કરવા છતાં પણ કોઈ નિરાકરણ ન આવતા આખરે મહિલાઓ નગરપાલિકાના દ્વાર ખખડાવવા પડ્યા હતા. ગટર લાઇન, પાણી તેમજ લાઇટની સુવિધાઓનો અભાવ હોવાથી ઘણી બધી તકલીફો પડતી હોવાની રહીશોએ વાત કરી હતી. ગટરનું પાણી પીવાના પાણીમાં આવતા મહિલાઓને ભારે હોબાળો મચાવ્યો હતો. વહેલી તકે નિરાકરણ આવે તેવી માંગ નગરપાલિકાના પ્રમુખને કરી હતી. જો કે આ વિસ્તારમાં ભયંકર રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત પણ લોકોએ વ્યક્ત કરી છે.
આ એટલું ખરાબ પાણી આવે છે ને બધું ચમનનું પાણી નીકળે છે.
અમારે તો અહીંયા બધા ખારા ભરેલા છે, આવીને કોઈ છોકરાઓના લગ્ન હોય, કોઈ મરી જાય તો શું કરવાનું અમારે? એવા પાણીની અંદર અમારે બધાને ઊભા રાખવાના?
કેટલા સમયથી છે?
અરે કાયમ માટે જ છે. એટલે મીનાબેનના છોકરા કને હો કહેવા ગયા અમે, કશું કરતા નહીં એ લોકો, એટલે અમારે અહીંયા આવવું પડ્યું.
આગળ કોઈને વાત કરી લે સમસ્યા?
બહુ બધી બહુ વખત વાત કરી મીનાબેનને તઈ જઈ જઈને, કશું એમ કે અમે કરાવી હું કરાવી હું કશું કશું કરતો નહીં.
તો શું જવાબ શું આપે એ લોકો?
ચોમાસાનું કીધેલું છે મીનાબેનના છોકરાને કે આ ખરાબ પાણી આવે છે મારા નળની અંદર, પણ કશું કાર્યવાહી કરતા નહીં એ લોકો.
હવે બી આ કામ નહીં કરે તો શું કરશો તમે?
અમે તો કોઈને ઊભા જ નહીં રાખવાના, પથ્થર મારો કરી હું બધા બૈરા થઈને વોટ લેવા આવે ત્યારે હું એવું જ કરવાના છે હવે તો.
અમે વોર્ડ નંબર ત્રણમાંથી આવ્યા છે. મારું નામ આરતી પંચાલ છે. અમારા એ કાયમ માટે પાણીની સમસ્યા છે. કાયમના માટે સંડા એ ટોયલેટના ચેમ્બર ઉભરાય છે. એ જે ટોયલેટનું પાણી, જે ચેમ્બરનું પાણી આવે છે, એ અમારા પીવાના પાણીની અંદર બધું મિક્સ થાય છે ને એ જ પાણી અમારે પાછું પીવાનું થાય છે. તો હવે અમારે આ સમસ્યાનો કોઈ નિકાલ આવે એ અમારે જોઈએ.
કેટલા
નગરપાલિકા મીનાબેને તો પણ કેટલી વાર ગયા નગરપાલિકામાં, કે આગળ બી કેટલી વખત આવેલા, પણ એનું કોઈ નિકાલ નિરાકરણ નથી. ને આ પાણી તમે જોઈ શકો છો કે કેટલું ગંદુ છે. આજે પીવાનું પાણી આવે ને એ પાણી છે. ને તમે આવીને જોવો કેટલું તળાવની અંદર પાણી ઉભરાયેલું છે ગટરનું.
રજૂઆત આના.
અંકલેશ્વર દીવા રોડ ઉપર મહાવીરનગરમાં દવાખાને રોકાયેલી મહિલાના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી દીધું છે. અંકલેશ્વરમાં તસ્કરોએ એક પછી એક ચોરીની ઘટનાને અંજામ આપી રહ્યા છે અને પોલીસની આબરૂના ધજાગરા ઉડાવી રહ્યા છે. પોલીસની નાઇટ પેટ્રોલિંગ માત્ર કાગળ ઉપર હોય તેમ લાગી રહ્યું છે. સતત ત્રીજા દિવસે ચોરી કરી તસ્કરોએ પોલીસને ખુલ્લો પડકાર ફેંક્યો છે. જૂના દીવા રોડ પર આવેલ મહાવીરનગરમાં રહેતા કલાવતી પરમાર પતિની સારવાર અર્થે હોસ્પિટલમાં રોકાયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવ્યા હતા. હોસ્પિટલથી પરત આવેલા મકાન માલિકને ચોરીની જાણ થતાં તેમણે પોલીસને જાણ કરી હતી. એ ડિવિઝન પોલીસે એક લાખ પંચાણું હજારની ચોરીની ફરિયાદ લઈ કાર્યવાહી શરૂ કરી છે.
મારું નામ કલાવતીબેન રાવજીભાઈ પરમાર. હું મહાવીરનગર બી નેવ્યાસીમાં રહું છું, દીવા રોડ પર.
શું ઘટના બની છે?
હા, આ અમે મારા હસબન્ડને દવા કંપનીમાંથી ફોન આવ્યો કે એમને એક ખેંચ આવી છે તો ઇમરજન્સીમાં દવાખાને દાખલ કર્યા છે, તો ફેમિલીને આવવું પડશે.
શું ઘટના બની છે?
તો અમે સત્તાવીસ તારીખે સવા ત્રણ વાગે દવાખાને જવા ગયા અને રાત્રે મારા ઘરમાં આ બનાવ બની ગયો. તેની અમને કંઈ ખબર નથી. કાલે અઠ્ઠાવીસ તારીખે સવારે ચોરી ચોરીમાં બે ચેન, બે તોલાની એક ચેન, એક તોલાની ચેન, ચાર જોડી મારી સોનાની બુટ્ટી, બે જોડી સાંકળા મારા અને મારી છોકરીના, એના પપ્પાની લક્કી, મારા છોકરાની એ કંડોળી ને એ પોલીસ આવેલા, તપાસ કરીને ગઈ.
શું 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 ચોરાયું છે? પોલીસ આવેલી? શું માંગણી તમારી હવે?
હવે અમારે એ જ માંગણી છે કે મારી બહુ જ ગરીબ પરિસ્થિતિ છે. મારા હસબન્ડ કોન્ટ્રાક્ટ પર નોકરી કરે છે અને મારું જે ગયું છે તે મને પાછો પણ એ જ મારી અરજ છે.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. પ્રેમીએ જ પ્રેમિકાને પામવા પ્રેમિકાના નામના ખોટા ઇન્સ્ટાગ્રામ ઉપર આઈડી બનાવ્યા. ત્રણ આઈડી ઉપર અશ્લીલ ફોટા મૂકનાર પ્રેમીની ચાવજ ગામેથી ધરપકડ. પોલીસે કર્યો ગંભીર પ્રકારનો ગુનો દાખલ. અંકલેશ્વરના દીવા રોડ ઉપર મહાવીરનગરના દવાખાને રોકાયેલી મહિલાના મકાનને તસ્કરોએ બનાવી નિશાન. દોઢ લાખ રૂપિયાની ચોરીની ઘટના. અંકલેશ્વરની રિદ્ધિ સિદ્ધિ સોસાયટીમાં મંજૂરી વિનાના બાંધકામની અગાસી ઉપર રામજી સાથે પીએમસીએમની પ્રતિમાની સ્થાપના. મંજૂરી વિના કરાયેલા બાંધકામ ઉપર સ્થાપનાને લઈ અનેક સવાલો. બોડા વિભાગમાં મામલો પહોંચ્યો હોવાના અહેવાલો. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
I don't even know if you can handle it. All I know is you can know if you can handle it. All I know is you can have it.